પાછળ કદાચ તમને દરિયાના મોજા દેખાતા હશે અને આજુબાજુમાં ઊંટ અને ટુરિસ્ટને જોતા હશો તો એવો તો ખ્યાલ આવી ગયો હશે કે હું ક્યાંક દરિયા કિનારે ગઈ છું. તો આજે અમે છેવાડાના માનવી સુધી પહોંચતા પહોંચતા સોમનાથ પહોંચી ગયા છીએ. સોમનાથમાં કેવો માહોલ છે ચૂંટણીનો, સોમનાથમાં કોના મોજા ચૂંટણીમાં વધુ ઉછળે છે એ જાણવું છે, અહીંયા કેવો વિકાસ થયો છે એ જાણવું છે, ટુરિસ્ટો શું માને છે, સાથે જે અહીંયાના સ્થાનિકો છે જે રોજગાર દૈનિક આમાંથી જ મેળવતા હોય છે એ લોકો સાથે વાત કરવી છે. ચાલો એમના સાથે વાત કરીએ. ઉનાળાનો સમય છે એટલે અહીંયા ટુરિસ્ટ બહુ આવતા હોય અને અહીંયા સરસ મજાના શરબત ગોઠવેલા છે અને એવું લાગે છે કે ગોલાની દુકાન છે. આપણે પૂછીએ કેવા ચાલે ધંધા પાણી?
બહુ મસ્ત ચાલે છે અમને.
અચ્છા, કેટલા ટુરિસ્ટ આવે છે?
આવે, સિઝન હોય એમ પ્રમાણે આવે એમ ટુરિસ્ટ. વધારે એટલું ન દેખાય, તમને દેખાય જ ખરી, ધંધો પાણી થઈ જાય. કેમ કે અમારે બરાબર કામકાજ ચાલે છે અહીંયા રાજેશભાઈના કારણે, બહુ સપોર્ટ કરે છે મને.
અચ્છા, શું લાગે ચૂંટણીનો માહોલ સોમનાથમાં?
બહુ મસ્ત છે, રાજેશભાઈ જીતશે અહીંથી. મારું પહેલું વોટ છે 2024માં.
અચ્છા, શું લાગે તમને રાજેશભાઈ ફરી વખત ચૂંટાય તો તમારે એમની પાસે કયા કયા કામ કરાવવા છે?
હા. છે કામ તો તમે કામ કરે છે, એમાં ના નથી પાડતા, 100% કામ કરે છે બધી. અમે કંઈ પણ અરજી કંઈ કરીએ તો તાત્કાલિક કામ કરે છે અમારું. હા, એ રાજેશભાઈનું બહુ કામ અમારે ગમે છે કે અમારી પર ધ્યાન એટલું દે છે.
સામે હીરા જોટવાનો ચહેરો છે, શું લાગે છે ટક્કર લાગશે?
ટક્કર તો લાગશે, કેમ કે બંનેના કામ એવા છે. તમે અમારા રાજેશભાઈ અમારે બહુ કામ લાગે છે.
સરસ મજાની દુકાન છે, પાછળ સરસ મજાનું બધું ડેકોરેટ કર્યું છે, મિરર ને એવું બધું છે. કેવા ચાલે ધંધા પાણી?
બસ ધંધા પાણી ફૂલ ચાલે અને ચાલ્યા કરે, રોજ પણ થઈ જાય અત્યારે અમારા માટે.
અચ્છા, શું કે સોમનાથમાં કેવો ચૂંટણીનો માહોલ છે?
સોમનાથમાં ચૂંટણીમાં માહોલ તો અત્યારે બધી કટોકટી ચાલે છે. હવે અત્યારે હવે થોડું આચારસંહિતા જાય એ પછી થોડું જરાક ચુનાવ થાય એ પછી ખબર પડે. અત્યારે તો અમારે ભાજપનું જરાક આગળ છે, વધારે છે ભાજપનું.
જોર વધારે છે. અમે તો રાજેશભાઈને જ વોટ અમે તો રાજેશભાઈને જ વોટ આપશું.
અચ્છા, શું કહો છો? શા માટે રાજેશભાઈને?
અમારો સમાજ છે ને બેન, કોરી સમાજ છે ને બેન, ને 18 વર્ષને લઈને ચાલે છે. રાજેશભાઈને જ વોટ આપીએ ને બેન.
અચ્છા, એટલે સમાજ જોઈને વોટ આપશો કે પછી મોદીજીને જોઈને કે ભાજપ?
મોદી જોઈને ને રાજેશભાઈને જોઈને જ વોટ આપશું. ખાસ તો મોદી બાપા જ છે, અમારે બહુ આપ્યું છે બેન મોદી બાપાએ. એના તકો અમારું મકાન ઘરનું થઈ ગયું છે બેન. 3.5 લાખ રૂપિયા આપ્યો છે આવાસ યોજનામાં, એની હિસાબથી અમારું મકાન થઈ ગયું બેન. ને ઘર બન્યું તો અમારે સારું બી લાગે છે, એટલે વોટ તો મોદી બાપાને જ મળશે.
અચ્છા, આ તમારી દુકાન છે?
મારા પોતાની જ દુકાન છે, 141 નંબરની દુકાન છે. સોમનાથ ટ્રસ્ટે આપેલી છે ભાડા સહિત. 600 રૂપિયા અમે પેટ આપીએ છીએ ભાડું ટ્રસ્ટને દર મહિને. ને ફિક્સ ડિપોઝિટ અમારે આગળથી 11,000 રૂપિયા લીધેલો છે. દર મહિને અમે 600 રૂપિયા ભાડું આપીએ. અને આજે અમે વર્ષોથી ધંધો કરીએ છીએ.
કેટલા વર્ષોથી છે અહીંયા દુકાન?
25 વર્ષ થયા. દુકાન તો 3 વર્ષ જ થયા છે અહીંના, પણ અમે 25 વર્ષથી ધંધો કરીએ જ છીએ ઓલરેડી. ને એક જ ધંધો છે, કોઈ ધંધો ફેરફાર નથી કર્યો અમે. ને અમારામાં ગુજરાન ચાલે છે ઘરનું.
અચ્છા, કેટલો વકરો થઈ જાય દિવસનો?
બેન આ તો જો ટ્રાફિક પ્રમાણે હોય, ટ્રાફિક ચાલતું હોય તો વેપાર થઈ 5-10 હજારનો, ને ઓફ સિઝન હોય તો 1500, 2000, 3000 આવી જાય છે રોજના માટે. એક પણ દિવસ ખાલી નથી જતો.
તો તો બહુ સારું કમાવ છો.
રોડ ઉપર દુકાન છે ને બેન, અંદર તો બોની બી નથી થતી. અમારી તો રોડ તજ દુકાન છે, એટલે થવાનું જ છે.
એટલે બધી દુકાનના અલગ અલગ ભાડું છે કે પછી?
ના, બધા દુકાનનું નથી, બધીનું સરખું જ ભાડું છે.
અચ્છા, તો
આમાં અમારે તો આ નસીબથી અમારે દુકાન આગળ આવેલી છે, બાપાની સામે છે, સોમનાથ બાપાની. ને મોદી બાપાએ જ દુકાન આપેલી છે. ના, એના ચેરમેન જ મોદી બાપા છે. ના, એ બધું હાલે છે જ મોદી બાપા તો ખૂબ, નકર કોઈની તેવર નથી બેન અહીંયા. બસ એટલું જ કેવું છે બેન, વધારે પછી મને નહીં ફાવે બેન.
સરસ મજાની વાતો કરી. અચ્છા, હજુ અહીંયા
ના, બધી વસ્તુ જો બેન અહીંયા આયા છે સર, આ બધી વસ્તુ અમે જાતે ખુદ બનાવીએ છીએ. અરીસા છે, આ બધી વસ્તુ છીપલાની છે, ગણપતિ, ઢીંગલી, પોપટ, મોર, પછી આવું બધી જો આ બધી એન્ટિક વસ્તુ છે, આ ખરગોશ છે, અમારી પાસે અગરબત્તી સ્ટેન્ડ છે, આ અરીસા છે, અમે ખુદ જાતે જ બનાવીએ છીએ, કોઈ પાસેથી વેચાતા નથી લેતા,
હા હા, જાતે બનાવો છો ઘરે?
ખુદ જાતે જ ઘરે જ. હા, આ બધી વસ્તુ છીપલાની જ છે, કોઈ વસ્તુ ચાઇના પ્લાસ્ટિકની છે જ નહીં, બધી વસ્તુ છીપલાની જ. એની દરિયાની એન્ટિક વસ્તુ આ એક જ, બાકી તો આવું બધી તો ગામમાં મળવાનું છે, આવું છીપલાનું ના મળે તમને. જો અરીસા છે, આ છે, બસ
બરોબર છે. બહુ સરસ મજાની વસ્તુ છે, થોડી નજીકથી બતાવો તો વધુ ખ્યાલ આવશે કેટલી સરસ સરસ મજાની વસ્તુઓ છે અને બધી હેન્ડમેડ છે.
છીપની બનાવેલ છે, શોપીસ આઈટમ.
અચ્છા, કેટલી?
બધી છીપલાની આઈટમ છે ને, ડેકોરેશન માટે આઈટમ છે આ બધી છે ને, ડેકોરેશનની આઈટમ આવે બધી, આપણે કબાટમાં શોકેસમાં રાખવા માટે જ આવે છે આ.
શોપીસ આઈટમ છે, છીપની છે.
હા હા હા,
ને ચૂંટણીનો માહોલ તો હું બેન અત્યારે ભાજપ સિવાય કોઈ છે જ નહીં.
બધા એવું કહે છે કે સામે હીરાભાઈનો ચહેરો છે.
હીરાભાઈ છે તો શું છે બેન, અહીંયા કોળી સમાજ છે ને બેન, ના અહીંયા 18 વર્ણ કોળી સમાજની જ છે. અહીંયા ધંધો જ બેન હાલે છે તો કોળી સમાજ જ અહીંયા હાલે છે, બીજું કોઈ છે નહીં અહીંયા. બહુ ઓછી છે જ્ઞાતિ, કોળી સમાજ વધારે જ્ઞાતિ છે અહીંયા. ને રાજેશભાઈ છે 18 વર્ણ લઈને ચાલે છે, એક નથી બેન અહીંયા.
અચ્છા, શેની દુકાન છે તમારા?
તરબૂચ, પાઇનેપલ, ફ્રૂટ વેચો.
ફ્રૂટ વેચો છો? કેવા ચાલે ધંધા પાણી? લોકો આવા તડકામાં તો ફ્રૂટ ખાવા આવતા હશે ને?
હા, આવતા હશે, આવે છે, ધંધા ચાલે છે.
ડીશનો શું ભાવ છે?
20ના 30 રૂપિયા.
અચ્છા, કેટલા સમયથી ફ્રૂટ સાથે સંકળાયેલા છો એમના ધંધા સાથે?
આજે અમારે કંઈક 15 વર્ષ થયા.
અચ્છા, 15 વર્ષથી. 15 વર્ષ પહેલા શું ભાવ હતો,
15 વર્ષ પહેલાં 10 રૂપિયા ભાવ હતો, પછી પાછો 20 રૂપિયા, અત્યારે 30 રૂપિયા છે.
અત્યારે?
અત્યારે મોંઘવારી જેમ વધે એવું ભાવે વધે ને.
અચ્છા, 30 રૂપિયાની એક ડીશ. અહીંયાના જ રહેવાસી છો?
અહીંયા પ્રોપર.
ચૂંટણીમાં વખતે શું લાગે છે કે ચૂંટણીમાં કોનું પલડું ભારી?
ચૂંટણીમાં તો શું છે બેન કે ભાજપનું પેડું વધારે છે, એમને ભાજપ સિવાય ન આવે કોઈ.
કેમ બધા આવું કે છે?
બધા આવો બેન, કામ એવા કરે છે ને, આજે મેં મકાન બનાવ્યું છે આવાસ યોજના, આપણે 3.5 લાખ રૂપિયાની લોન આપી છે મોદી સાહેબે.
હમ
3.5 લાખ રૂપિયા એટલે એ બહુ થઈ ગયો. આપણે ક્યાંથી લાવીએ ગરીબ માણસ? આજે મોદી બાપા જે આવું બધી ગ્રાન્ટો કાઢે છે તો એ આપણે એના પછવાડે આપણે જીવી શકીએ ને. આપણે અનાજ કરિયાણું ફ્રીમાં આપે છે, આ રોડ રસ્તા જો ધંધાવાળાને રાહત મળે છે.
હમ
મોદી સાહેબ કામ કરે છે ને, આપણે મોદી સાહેબને જોઈને ભાજપમાં મત આપીએ.
અચ્છા, એટલે તમારી ચાહના મોદી સાહેબ છે કે પછી રાજેશ ચુડાસમા?
નહીં, આમ રાજેશ ચુડાસમા, પણ આ ભાજપ તો અમારે ચાહના તો મોદી સાહેબ જ ને. રાજેશ ચુડાસમા એની ચાહના પણ મોદી સાહેબને જ છે ને.
રાજેશભાઈને જોયા છે ક્યારેય, મળ્યા છો?
હા, અહીંયા આવે ને મળવા, હમણાં અહીંયા આવ્યા હતા, હમણાં ધજા ચડાવવા આવ્યા ત્યારે પણ મુલાકાત લેવા આવ્યા હતા.
ઘણા લોકો તો એવું કહે છે કે આ વખતે સામે હીરા જોટવાનો ચહેરો છે.
જો ચહેરા તો બેન સામ સામે તો શું છે કે કોંગ્રેસવાળા છે, ભાજપવાળા છે, એ તો સામ સામે લડવાના જ છે.
હમ
પોતપોતાનું પૈડું ભાડું ભારે લઈને જ ફરતા હોય એવું હોય ને.
લોકોને પણ શું લાગે કે કોનું પલડું વધુ ભારી થશે?
ના બેન, ભાજપ સિવાય કોઈ ન આવે, ભાજપ જ આવે.
અચ્છા કાકા, શું નામ તમારું?
મારું નામ અપ્પુભાઈ.
અપુભાઈ, શું શું વેચો છો? આ તમારી દુકાન છે?
આ મારી જ દુકાન છે.
અચ્છા, કેવા ચાલે ધંધા પાણી?
ધંધા પાણી મસ્તી ના ચાલે.
અચ્છા, સૌથી સારી સિઝન કઈ હોય તમારા માટે?
સૌથી સારી સિઝન શ્રાવણ મહિનો.
શ્રાવણ મહિનામાં સૌથી વધુ લોકો આવે તો ત્યારે સારો વકરો થતો હશે ને?
હા, 15 દી પછી સારું થાય એમ.
અચ્છા, તો અત્યારે ડીમ સિઝન છે?
અત્યારે થોડીક ડીમ છે.
શું કે અત્યારે સોમનાથના જ છો, અહીંયાના રહેવાસી?
અમે સોમનાથના જ છે અમે.
શું કે કેવા ચાલે, ચૂંટણીનો માહોલ કેવો છે?
ચૂંટણીનો માહોલ તો સારો છે.
શું લાગે, કઈ સરકાર આવે તો વધુ સારું થાય?
ભાજપ જ આવશે.
કેમ એવું લાગે છે?
ભાજપ જ એટલે ભાજપ જ આવશે એમ, 101%.
કેમ આટલો બધો વિશ્વાસ છે?
આટલો અમારા આત્માનો એટલો વિશ્વાસ છે કે ભાજપ એટલે ભાજપ જ આવશે.
શા માટે?
બસ આટલા આમ જ થયું એમ કે ભાજપ જ આવશે એમ. કોંગ્રેસવાળાનું એટલું કંઈ છે જ નહીં. કોંગ્રેસવાળા છે એ બધી લૂંટે જ છે ને. શું કર્યું કોંગ્રેસવાળાએ? કોંગ્રેસવાળાએ શું કર્યું છે હું તમને એમ કહું. એટલે 100% તો ભાજપ એટલે ભાજપ જ આવશે એમ, 101%.
અચ્છા, તો એવું લાગે છે કે રાજેશભાઈ આવી જશે.
નહીં નહીં, એવું કંઈ નથી. મોદી બાપાને જ આપણે જોવાનું છે. મોદી બાપાએ કેટલા કામ કર્યા આપણે? રાજેશભાઈ એટલા કામ કર્યા, મોદી બાપાએ એટલા કામ કર્યા, એટલે અમારે મોદી બાપા ઉપર પૂરો પૂરો વિશ્વાસ છે. ભાજપ એટલે ભાજપ જ આવશે.
અહીંયાના જ રહેવાસી છો?
અહીંના રહેવાસી.
આ વખતે કેવો છે ચૂંટણીનો માહોલ?
બા મોજે મોજ ભાજપ. એમાં કાંઈ ઘટે જ નહીં બેન.
શા માટે એવું લાગે છે કે ભાજપ?
ભાજપે કેટલો વિકાસ કર્યો એ તો જો તમે. કોંગ્રેસ લૂંટે એ લૂંટ્યું, આ ભાજપે લૂંટ્યું નથી. મોદી સરકારે જ બહુ દેશ માટે સરસ છે. શું ને અહીંનો સંસદ છે ને એ બહુ સરસ છે.
હા, અચ્છા,
એને ઘણા બધે કામ કર્યા, પણ જે કોંગ્રેસ સરકારને તો ગમતું જ નથી. સારા કામ કરવા નથી કે સારા કામ કરવા દેવા નથી એનું.
એટલે શું લાગે આ વખતે સાંસદની છે?
સંસદની જ ભાજપની જ જીત છે.
અચ્છા, તો તમે તમારા સાંસદને જોયા છે?
હા, અમે જોયા ને. ને ન જો રાજેશભાઈ ચુડાસમા.
કોણ છે ખબર છે? અચ્છા, જોયા છે એમને?
હા, જોયા છે ને.
પ્રચાર માટે આવી ગયા?
આવે કે ન આવે એને વિશ્વાસ છે, અમારે એનું ઉપર વિશ્વાસ છે. સારા કામ કરે ને એને આવવાની જરૂર નથી. ખરાબ કામ કરવા એને ગલિયા ગલિયા જવું પડે. આને તો સારા કામ કરવા છે, પબ્લિક ઉપર વિશ્વાસ, અમે એનું ઉપર વિશ્વાસ છે.
સરસ મજાની વાત છે, એકબીજા ઉપર વિશ્વાસ રાખે છે. આમ તો અહીંયા બહુ બધું મોટી માર્કેટ છે, તમે જોઈ શકો છો, અને માર્કેટમાં ઘણા બધા લોકો છે તે વસ્તુઓ પણ ખરીદી રહ્યા છે. એ કાકા છે, સરસ મજાની આવી ગરમીમાં આવા તડકામાં પેપ્સી વેચે છે. દાદા, શું ભાવ છે પેપ્સીનો?
5 રૂપિયા.
5 રૂપિયાની એક. કયા કયા ફ્લેવરની વેચો છો?
મેંગો ઓર ચીકુ.
મેંગો અને ચીકુની. અચ્છા, બાકી શું રાખો છો?
કુલ્ફી, મહામલાઈ.
ગુલ્ફી પણ. કેવા ધંધા પાણી ચાલે?
હમણાં તો સારું હાલે ગરમીની મોસમમાં.
અચ્છા, ઘરે બનાવો છો કે તૈયાર લઈ આવો છો?
નહીં, તૈયાર આવે છે કંપનીમાંથી.
અચ્છા, અહીંયાના જ રહેવાસી છો?
અહીંના સોમનાથ.
હે, સોમનાથ.
સોમનાથ અહીં.
અચ્છા, મત આપવા જાવ છો?
હા, મત તો આપવું પડે ને, આપણા ભારતના વાસી છે તો.
શું લાગે આ વખતે હમણાં ચૂંટણી છે તો કઈ સરકાર આવશે?
હવે તો ભાજપ જ આવે ને બેના.
કેમ એવું લાગે છે?
ભાજપ જ આવે બેના. ભાજપ સિવાય અહીંયા કોઈ ના આવે.
ભાજપનું કયું કામ તમને ગમે છે?
ભાજપમાં તો આવું બધી આ સાથ સરકાર દે, આ બધા રોડના ને એવા બધા કામ કરે, પાણીનું થયું, કોઈ લાઇટનો બધું.
અચ્છા, એટલે તમને ભાજપ ગમે છે. આમ તો મને એવું લાગે છે કે અહીંયા રાજેશ ચુડાસમાનો દબદબો છે. અહીંયા બીજા ઘણા બધા લોકો છે, શોપિંગ કરવા આવ્યા છે, મારે એમને પણ પૂછવું છે. કાકા, શું નામ છે તમારું?
મારું નામ સજ્જન રાજ સુરાના.
अच्छा, हिंदी बोलते हो? कहाँ से आ रहे हो?
हम हैदराबाद से आ रहे हैं।
अच्छा, कैसा लगा हमारा सोमनाथ?
अरे बहुत बढ़िया है, बहुत आनंद आया है आने से। ये बहुत खुशहाल है, बहुत अच्छा है, शांति।
कितनी बार आए हो सोमनाथ?
ये पहले टाइम आए हैं हमने।
अच्छा, फर्स्ट टाइम। कौन कौन आए हैं?
मैं, मेरे वाइफ है और हम लोग टोटल 7 लोग आए हैं इधर।
7 लोग हैदराबाद से आए हो।
हाँ।
શું નામ છે તમારું?
अभिनव।
અચ્છા, ક્યાંથી આવ્યા છો?
हाँ, यहाँ सोमनाथ में आया था दर्शन करने।
ક્યાંથી આવ્યા છો? અચ્છા, તમે એ પણ હિન્દી બોલો છો એટલે મને એવું લાગે છે કદાચ એ ગુજરાતી નહીં સમજતા હોય. કहाँ से आए हो?
गोरखपुर।
गोरखपुर से। कैसा लगा सोमनाथ?
अच्छा लगा, चौथी बार आ रहा हूँ यहाँ पे।
चौथी बार आ रहे हो।
अगली बार कब आए थे?
पिछली बार एक साल पहले आया था मैं।
अच्छा, क्या लगता है कि बदलाव आया है सोमनाथ में कुछ?
बहुत बदलाव आया है, बहुत बदलाव आया है।
सोमनाथ में सबसे अच्छी कौन सी बात लगती है?
यहाँ शांति मिलती है मुझे मंदिर में बैठ करके।
अच्छा, कौन कौन लोग आए हो?
पूरी फैमिली आई, सिस्टर है, एक ब्रदर इन लॉ है।
अच्छा, पूरी फैमिली आई है एक साथ। कितने दिन रुकने वाले हो?
मैं आज वापसी है हम लोगों की।
અચ્છા, આજ વાપસી है. બીજા હજી ઘણા લોકો આવી જઈ રહ્યા છે, એમને હું પૂછીશ. અહીંયા ઘણા બધા ટુરિસ્ટ આવતા હોય છે. ફરી એકવાર મને આંટી મળી ગયા છે. આંટી સરસ મજાના તૈયાર થઈને એકદમ ટ્રેડિશનલ લુકમાં આવ્યા છે. આંટી, ક્યાંથી આવો છો?
हाँ, अच्छा लगा, बहुत अच्छा लगा देख के वो सोमनाथ मंदिर।
अच्छा, कहाँ से आ रहे हो?
दिल्ली से आ रहे हैं।
अच्छा, कैसा लगा हमारा सोमनाथ?
बहुत अच्छा, बहुत सुंदर।
बहुत अच्छा, बहुत बढ़िया और सुविधा मतलब हर तरह से दर्शन बहुत अच्छे हुए हैं।
जैसे बाकी
खुले दर्शन, साफ सफाई बहुत अच्छी है, कोई दिक्कत वाली बात नहीं हुई।
अच्छा, पहले कितनी बार आ चुके हो?
पहली बार आए, फर्स्ट टाइम आए हैं।
हम फर्स्ट टाइम इधर आए हैं।
कैसा लगा हमारा सोमनाथ?
बहुत बहुत अच्छा लगा।
बहुत सुंदर।
और यहाँ जो जो सुविधा है ना, यहाँ का जो मतलब मैनेजमेंट है, बहुत बढ़िया है।
हाँ वो, हाँ, बाकी मंदिरों से बहुत अच्छा है।
बाकी हम और किसी मंदिर में जाते हैं तो वहाँ पे इतनी मतलब साफ सफाई या जो सुविधा कहीं नहीं मिलती जितनी यहाँ पे है।
जैसे गंदगी नहीं है, साफ सफाई है, बहुत अच्छा। हाँ, और दर्शन भी बहुत अच्छे हो रहे हैं, खुले खुले।
कितने दिन रुकने वाले हो?
अभी तो आज रात को निकल जाएंगे।
बस हम आज रात को,
अच्छा, कौन कौन आए हो?
क्योंकि हमारी पूरी फैमिली है, कल आए थे, ग्रुप है, 150 लोग हैं ग्रुप में।
हमारा पूरा ग्रुप आया है, 150 लोग आए हैं।
अच्छा, 150 लोग एक साथ दिल्ली से यहाँ तक आए हैं।
हाँ जी, बाई ट्रेन आए।
हाँ, दिल्ली से यहाँ तक आए हैं। बाई ट्रेन, और 7 बार दर्शन कर चुकी मैं तो, बिल्कुल खुले खुले दर्शन हुए, बहुत बढ़िया।
વાહ વાહ, શું વાત છે બાય.
ऐसे कहीं पे नहीं होते।
વાહ વાહ, શું વાત છે! 7 વાર દર્શન કરી લીધા છે અને 150 લોકો એક સાથે દિલ્હીથી જ્યારે સોમનાથના દર્શને આવતા હોય છે. સોમનાથનો મહિમા અનેરો હોય છે. જે સોમનાથ આવે છે એ જાણે છે ને એ જ એ ભક્તિને માણે છે. અમે જેવી રીતે છેવાડાના માનવી સુધી પહોંચવાનો પ્રયાસ કરીએ છીએ તેવી જ રીતે આજે પ્રખ્યાત એવા સોમનાથમાં આવ્યા હતા અને જાણ્યું કે કેવો માહોલ છે સોમનાથનો, લોકો શું વિચારી રહ્યા છે, કેવા વિકાસના કામો થયા છે અને જ્યારે અહીંયા બહુ બધા ટુરિસ્ટ આવતા હોય છે એમનું શું માનવું છે, ક્યાં ક્યાંથી ટુરિસ્ટો આવે છે, બધી માહિતી અમે આપના સુધી પહોંચાડી. જોકે હાલ તો માહોલ જોતા એવું લાગી રહ્યું છે કે રાજેશ ચુડાસમાની જીત કદાચ નિશ્ચિત છે. લોકોના હાવભાવ ઉપરથી, લોકોની લાગણી ઉપરથી ને લોકોના વિશ્વાસ ઉપરથી એવું લાગી રહ્યું છે કે રાજેશ ચુડાસમા છે જે અહીંયાના સાંસદ છે, 2 ટર્મથી જીતતા આવ્યા છે, કદાચ આ વર્ષે પણ તેઓ જીતી શકે છે. જો કે આવા જ અનેક ગામોની અમે તમને મુલાકાત કરાવવાના છીએ, માટે જોતા રહો BS9 TV news. Anchor Shah સાથે નમસ્કાર.